આહાહાહા. આ કાનિયાને લુગડા દેતા તો દેવાઈ ગયા. જો મારે મોડું થશે ને તો મારો સાહેબ ખારો થશે. આ ઠંડુ લઈને ક્યારે આવશે? કન્યા, એ કન્યા, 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 શું થયું?
સાહેબ, આ લુગડા મારે ઉપર નથી પહેરવા.
હે?
મારો શોખ પૂરો થઈ ગયો.
આહાહાહા, તારો શોખ આટલો જલ્દી કેમ પૂરો થઈ ગયો?
એ સાહેબ, આ શોખ પૂરો ન થાય ને તો હું પૂરો થઈ જાઉં.
કા મારો સાહેબ ભારી ગયો હોય તને અને તને કઈ કીધું જ હોય.
એ સાહેબ, તમારો સાહેબ નથી ભારી ગયો.
તો?
આ લુગડા પહેરીને હું નીકળ્યો, મને હવા નથી હમાતી. સામે મારી ગાંડી. મને પછી એમ થયું કે આ ગાંડીને થોડીક હવા દેખાડું.
દેખાડી તે દેખાડી પછી હવા?
શું દેખાડે? એ પછી તો ગાંડીએ મને ધોળા દીએ સાંદડા દેખાડ્યા.
હે?
હા સાહેબ, પછી તે ગાંડીએ મને એવો ધબધબાવ્યો, એવો ધબધબાવ્યો, માંડ ઘીરે પગ્યો.
આહાહાહા. હું કન્યા તને એટલે જ ના પાડતો તો કે તારા રોકા સીધા માણાને આ લુગડા કામના નથી. એ તું જલ્દી કાઢ, મારે મોડું થાય છે ને તો મારો નોકરીનો સવાલ છે. મારો સાહેબ મને નોકરીમાંથી કાઢી નાખશે.
પણ સાહેબ, ઠંડુ?
એ તારું ઠંડુ જ્યું તેલ પીવા. હાલ આમ કાયો ખા.
હે ભીમલા, મારા ઓટે તારે દારૂ પી નહીં હોવાનું. તને 18 ખેલ ના પાડી છે તોય નથી સમજતો? મરતો ઓછો નથી પીતો અને હાલવાનો વેત નથી.
કમલા, તારા બાપાના પૈસે પીવું છું.
બાપનો દીકરો થામા, થેલી સાનમાનો લઈ લે.
નથી લેવી, નથી લેવી.
આ મંગુડીએ તો આખું ગામ બગાડ્યું.
સાહેબ, શું ગોતો હો?
એ મારી ટોપી.
એ નહીં જડે.
કા?
હું ગાંડી મને ધબધબા માંડી ને ટોપી ક્યાં ઉડી ગઈ મને ખબર નહીં. પછી તો હું મુઠ્ઠી જ વારી.
હા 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 હા, ગધેડા, તે તો મારી પથારી ફેરવી. એ હવે મોઢું આમ આમ કરીમાં. હા, હવે હું સાહેબને શું જવાબ દઈશ?
મારા બાપા કહેતા હતા કે બેટા તું ભાઈ અને પોલીસ વાળો બન, પણ પોલીસ વાળો નથી બનવું, મારે ટિફિન લઈને જવું છે.
આ હવલદારને ગામમાં 12 કલાક નોકરી કરવા મોકલું છું તો ગામના ફરિયાદી છે અહીંયા પોલીસ હોય કે ફરિયાદ કરી જાય છે, તો આ હવલદાર જાતો ક્યાં છે? આજ એને આવવા દે.
મારો બેટો આ સાહેબ કેમ એટલો બધો કતરાય છે? ટોપી નથી એમાં આમ કરતો હોય છે. ના ના, સલામ મારવાની બાકી છે.
એ ગધાડા, તને હવલદારની નોકરી આપી કોને?
પણ સાહેબ, તમારે ઠેઠ આ બાજુ પગ રાખવાની શું જરૂર હતી?
તમે રહ્યા ને હવે ધંધો તો બરોબર નથી કરતા, પણ હવે રહ્યા ને મારા હામું બોલવા હોતી બહુ મીંડ્યા છો.
કા સાહેબ?
કા સાહેબના દીકરા થાશો? અહીંયાથી પોલીસ હોય કે ફરિયાદો લઈને આવે ગામના માણસો.
શીની સાહેબ?
એ દારૂની. ગામમાં રહ્યો ને દારૂનો ધંધો થાય છે.
એ સાહેબ હોય જ નહીં, ગામમાં બજારે બજારું દોરી નાખું છું અને ઈ બજારું દોરવું ને એટલે ગામનાને સારું નથી લાગતું, એટલે ઈ અહીંયા આવે ફરિયાદો કરવા.
હવલદાર, હવલદાર, તમે હોશિયાર તો છો હો. તમારી પાસે ગમે એ ઉત્તરના જવાબ તો ઘડેલા જ હોય છે. આ ટોપી ક્યાં?
હે? સાહેબ, આજ હવાર હવારમાં એક ગાંડીને એવી ફફડાવી એવી ફફડાવી ને જય મારી દીકરી સોયત્રા નાખતી. સાહેબ, એક ટોપી લેતી ગઈ.
એ આમ તો એવા ગાંડા માણસને બહુ હેરાન ન કરાય, તમે તો મારા પટ્ટા ઉતરાવશો. હવલદાર, તમે એમ કહો છો કે મેં ગાંડીને મારી, તો મને એ નથી સમજાતું તમારી ટોપી ગાંડી તોય લઈ કેવી રીતે ગઈ?
હા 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 સાહેબ, તમને એમ નહીં સમજાય, મારે તમને ડેમો જ દેખાડવો પડશે. જો સાહેબ, હું આવી રીતે કડક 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 જાતો હતો હે, અને ગાંડી બેઠી હતી ઓટે. મારા દીકરા મારાની આવીને સીધું આમ આમ જાવું ફેર્યું હો, ફેર્યું. અને સાહેબ પછી એ નાખી દીધી ટોપી સીધી ઠેલામાં અને મારો મગજ ગયો, મારો મગજ ગયો તો ગયો. અને પછી મેં ધોકો ઉપાડ્યો આમ કરીને.
આય આય, જો જો જો, સમજાઈ ગયું, બધું સમજાઈ ગયું.
હે?
હા, સમજાઈ ગયું.
સાહેબ, નો સમજાણું થઈ જાય, આપણે એક ડેમો હજી દેખાડી.
ડેમો નથી દેખાડવો. અને હાલો, આજ હું તમારા ગામમાં આવું અને તમે શું કરો છો ને એ મને ખબર પડે, માણસોની પૂછપરછ કરું.
હાલો હાલો સાહેબ.
એ જીતા, એ જીતા,
અરે લાવો લાવો દારૂ.
એ થોડો ટુકડો ગુડા.
વાહ, તમારું મંગુ કાકી હાલી ગયું હો.
હાલી જ જાય ને, આ દારૂ વેચવા કેવા ધંધા કરવા પડે છે.
જોયું ને સાહેબ, ગામમાં માણસો કેટલા બીવે છે.
ઉભા રહ્યો, પૂછપરછ કરવા દો. હેલા, કિનાથી બીવે તું?
એ સાહેબ, યા ખાકી લુગડાથી.
તમે ઉભા રહ્યો. હેલા, હાસુ હે?
હા સાહેબ.
આમ જો ભાઈ, ખાકી લુગડાથી બીવાય નહીં, આ તમારી રક્ષણ માટે છે.
સાહેબ તમે તો કયો પણ ખાકી લુગડે બીક રહી જાય નહીં.
કા સાહેબ, જોયું ને? એ બધી ફફડાટી મરવું છું આખા ગામમાં, અને તમે કહો છો કે દારૂનો ધંધો થાય છે.
હવલદાર જો મારી હારે રહેશે ને તો માણસો રહ્યા ને હવલદારની બીકના હિસાબે હાસી વાત નહીં કરે. પણ લાય આને બીજી શેરી મોકલી દઉં.
સાહેબ, શું વિચાર કરો છો?
કાંઈ નહીં હવલદાર, તમે રહ્યા ને આ બજારે જાઓ, હું આ બજારે જાઉં છું.
પણ સાહેબ, આપણે એકેય બજાર જવા પણ જ નથી, થાણે વિયા જાય.
મેં તમને કીધું ને એટલું કરો.
એ હો. મારું બેટું ખરા તાણે કાન્યો જ ભટકાઈ ગયો અને આપણો પોહ પડી ગયો.
કમલા, પાણીની મનો હોય તો નીકળ બહાર. મારો દીકરો આવ્યો. આ ડોક્ટરે કાયમ ના પડો તો આ ઠેલી નાખી. સાહેબ, આમ હાલો તો.
કા શું હે?
આ દારૂ ઠેલી. પેલો ભીમલો કાયમ પીને અને મારા દાપે નાખે છે.
એ ઈમાં તારા બાપાનું શું થાય છે? આમ ઘર ભેગી નો થા, ઉભો રે. આ લેતો જા ઠેલી, સુલામ નાખી દીજે. જો મારા સાહેબ ને ખબર પડે ને તો મારા પટા ઉતરી જાય. અત્યારે આ બધું હાલવા દેવું પડશે હમણાં.
મારો દીકરો કમલો મારી ફરિયાદ કરતો હતો, પણ સાહેબ હાલા છે.